દિવાળીના તહેવાર પહેલા જ સોળમી ઓક્ટોબરના દિવસે રાજ્યનું મંત્રીમંડળનું વિસ્તરણ થાય તેવી શક્યતા સેવાઈ રહી છે.
ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખની નિમણૂક થયા બાદ હવે સરકારમાં પણ ફેરબદલ થવાની અટકળો ચાલી રહી છે. આ અટકળોની વચ્ચે જ સોમવારે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, પ્રદેશ ભાજપ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા અને સંગઠન મહામંત્રી રત્નાકર દિલ્હી પહોંચ્યા હતા. ત્રણેય નેતાઓએ પીએમ મોદી અને ગૃહમંત્રી અમિત શાહ સાથે મુલાકાત કરી હતી. આ મુલાકાત બાદ ગુજરાતના રાજકારણમાં મોટા ફેરબદલની અટકળો મજબૂત બની છે. દિવાળી પહેલા જ સોળમી ઓક્ટોબરે રાજ્યના મંત્રીમંડળનું વિસ્તરણ થાય તેવી પૂરી શક્યતાઓ જોવાઈ રહી છે. મહત્વનું છે કે મુખ્યમંત્રી સહિતના નેતાઓ આજે પણ દિલ્હીમાં રોકાયા છે. સીએમનો રવિ કૃષિ મહોત્સવનો કાર્યક્રમ રદ કરી દેવામાં આવ્યો છે. તો દિલ્હી ગયેલા મુખ્યમંત્રી સહિતના નેતાઓએ રાત્રિ રોકાણ દિલ્હીમાં જ કર્યું છે. આજે રવિ કૃષિ મહોત્સવના કાર્યક્રમમાં મુખ્યમંત્રી હાજરી આપવાના હતા, જેમાં હવે દિલ્હી મુલાકાતના કારણે તેઓ હાજરી આપી નહીં શકે. તો બીજી તરફ જગદીશ વિશ્વકર્માનો વડોદરાનો રેલીનો કાર્યક્રમ પણ યથાવત રાખવામાં આવ્યો છે. રાજ્યના મંત્રીમંડળના દિવાળી પહેલા એટલે કે સોળમી ઓક્ટોબરે વિસ્તરણ થાય તેવી શક્યતાઓ છે. પંદરમી ઓક્ટોબરે રાજ્યમાં ચાલી રહેલી વિકાસ સપ્તાહની ઉજવણી બાદ આ વિસ્તરણ થવાની શક્યતાઓ જોવાઈ રહી છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાની હેઠળ મંત્રીમંડળમાં કેટલાક નવા ચહેરાઓને સ્થાન મળવાની શક્યતા છે. ભાજપ સંગઠન અને સરકારના ઉચ્ચ સ્તરે ચાલી રહેલા ચર્ચાઓ બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. આગામી લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખી અને સરકારમાં પ્રદેશના વિવિધ વર્ગો અને વિસ્તારોનું પ્રતિનિધિત્વ વધારવાનો પણ પ્રયાસ કરવામાં આવશે. તો સૂત્રો અનુસાર હાલના કેટલાક મંત્રીઓના વિભાગોમાં પણ ફેરફાર થવાની સંભાવના છે. નવી નિયુક્તિઓ અને વિભાગ પરિવર્તન દ્વારા સરકારની કામગીરીને વધુ વેગ આપવાનો ભાજપનો પ્રયાસ છે. મંત્રીમંડળમાંથી કોને પડતા મૂકવા અને કોને સ્થાન આપવું તેનો નિર્ણય માત્ર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહ જ કરતા હોય છે. પરંતુ હાલની સ્થિતિ જોતા એવી અટકળો થઈ રહી છે કે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં યોજાનારી મ્યુનિસિપલ કોર્પોરેશનની તેમજ જિલ્લા અને તાલુકા પંચાયતોની ચૂંટણીને તેમજ બે હજાર સત્યાવીસમાં યોજાનારી વિધાનસભાની ચૂંટણીને ધ્યાનમાં લઈને પસંદગી કરવામાં આવશે, જેમાં એગ્રેસિવ થઈને લડનાર તેમજ પાટીદારોને ભાજપથી વિમુખ થતા અટકાવી શકે તેવા સક્ષમ અને યુવાન તેમજ સારી ઇમેજવાળા ઉમેદવારોને તક આપવામાં આવશે. પોતાની જ્ઞાતિ તેમજ વિસ્તાર ઉપર સંપૂર્ણ પ્રભુત્વ હોય તેવા નેતાની પ્રથમ પસંદગી કરાશે. આ ઉપરાંત પ્રદેશ અને જ્ઞાતિ જાતિનું પણ વિશેષ ધ્યાન રાખવામાં આવશે. તો આવા નેતાઓમાં જયેશ રાદડિયા, હાલના વિધાનસભાના સ્પીકર શંકર ચૌધરી, રાજકોટના ઉદય કાનગડ, વેજલપુરના અમિત ઠાકર, એલિસબ્રિજના અમિત પોપટલાલ શાહ, ભાવનગરના હીરા સોલંકી, અમરેલીના મહેશ કસવાલા, કૌશિક વેકરિયા, દક્ષિણ ગુજરાતના સંદીપ દેસાઈ, સંગીતા પાટીલ, જામનગરના રીવાબા જાડેજા અને પોરબંદરના અર્જુન મોઢવાડિયા તેમજ માંડવી કચ્છના અનિરુદ્ધ દવે તેમજ નડિયાદના પંકજ દેસાઈનો સમાવેશ થઈ શકે છે. જ્યારે બદલાયેલી સ્થિતિમાં કોંગ્રેસમાંથી આવેલા અલ્પેશ ઠાકોર, હાર્દિક પટેલ અને સી જે ચાવડાની વિચારણા પણ કરી શકાય છે.